આ ગાડી ઉપર જે રીતે ધૂળ ચડેલી છે ને, આ કંપનીની ઇજ્જત પણ ધૂળ ધાણી થઈ જાય ને એવું પરાક્રમ આ ગાડીના ચાલકે કર્યું છે. પહેલી નજરે તમને આ ગાડી સામાન્ય લાગશે, પણ ભાઈ, આ કોઈ સામાન્ય ગાડી નથી, રેન્જ રોવર છે. અઢી કરોડ રૂપિયાની આવે છે. હવે જે પણ વ્યક્તિ અઢી કરોડની ગાડી લેતો હોય તો તે પછી સારી જ હોવી જોઈએ ને. તેમાં કોઈ ફોલ્ટ આવે તો ચોક્કસપણે ગાડીનો માલિક તો કંપની પાસે જવાબ માગે ને. હવે આ ગાડી રાજકોટના એક ઓનરે લીધી છે અને તેમાં કોઈ મેન્યુફેક્ચરિંગ ડિફેક્ટ છે, એટલે આ કારના માલિક વારંવાર આ શોરૂમ પર જાય છે, પણ શોરૂમ વાળા કહી દે છે કે ભાઈ, અમારી પાસે તો વેચાણનો સ્ટાફ છે, અમારી પાસે એવા કોઈ એન્જિનિયર નથી કે આ ગાડીનો મેન્યુફેક્ચરિંગ ફોલ્ટ દૂર કરી શકે. અને પાછું જે આ ગાડીના માલિક છે તેઓ એવું પણ કહી રહ્યા છે કે મેનેજર તો અમને એવું કહે છે કે આ ગાડી ઇન્ડિયન રોડ માટે બની જ નથી, તો પછી ઇન્ડિયામાં વેચાય છે શા માટે? હવે આ બધી માથાકૂટમાં આ ગાડી વારંવાર સામે આવી રહી છે. ક્યારેક આ ગાડીના માલિક આ ગાડીને ગધેડે બાંધી અને શોરૂમ પાસેથી કાઢે છે, તો આ વખતે આવી રીતે ઢાંઢા બાંધી અને આ રેન્જ રોવરને કાઢવામાં આવી. ઢાંઢા એટલે બળદ. આમ વારંવાર આ ગાડીના માલિક આ કંપનીની સામેથી નીકળી અને કંપનીની ઇજ્જત ઉતારી રહ્યા છે. આ દ્રશ્યો જોઈને લોકો પણ કહે છે કે ભાઈ, ગજબ બેઇજ્જતી હૈ. આમ છતાં નવાઈની વાત એ છે કે આ કંપનીના સંચાલકોને કોઈ ફરક પડતો નથી. ત્યારે આગામી દિવસોમાં કદાચ આ ગાડીના માલિક હવે સાંઢીએ ગાડી બાંધીને નીકળે ને તો નવાઈની વાત નથી.
આવા જ અવનવા વિડીયો જોવા માટે ફોલો કરો ઇન સેકન્ડ્સ.